હાલો ગાઈસ, સ્વાગત છે તમારું આપણે નવા વ્લોગમાં. તો મારું નામ છે Dalsukh Kumar અને પછી છે ને તમને આ યુટ્યુબની માહિતી આપવાનો હું. તો તમે પણ જો યુટ્યુબમાં સ્ટાર્ટ કરવા માગતા હોય ને તો જાણકારી તમને બહુ કામ લાગશે. તો વિડીયોમાં બનાવી ગયો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો પહેલાં છે ને આ કામ પતાવી લઉં. તો હાલો ગાઈસ, જો આપણું કામ બધું પતાવી દીધું, આપણે આજે સટકા દેવાનું હતું ને એ કામ આપણે પતાવી દીધું. હવે આપણે આવી મેન વાત ઉપર. તો આપણે જો યુટ્યુબમાં હું તમને જાણકારી આપું ને એ 100% તમને છે ને ફૂલ કામ લાગશે. કારણ કે નવા નવા તમે યુટ્યુબમાં આવ્યા હોય ને તમે હજી વિડીયોની ચેનલ નવી બનાવી હોય ને વીડિયો બનાવતા હોય તો છે ને આપણે પહેલાં શરૂઆતમાં નવી ચેનલ બનાવીને એ વખતે તમે જોઈજો તો શરૂઆતમાં છે ને આપણે 50-100 વ્યૂ આવે, એટલે 50-100 વ્યૂ આવે ને એટલે આપણને એમ થાય કે આપણી ચેનલ હવે ગ્રો નહીં થાય. પણ છે ને આપણે શરૂઆતમાં વીડિયો મૂકી નવી ચેનલ હોય ને એટલે શરૂઆતમાં આપણે વ્યૂ છે ને 50 કા 100 એવા જ આવે, 50-100 એવા વ્યૂ જ તે આવે. એટલે આપણે છે ને એ ખાલી 50-100 વ્યૂ આપણા વિડીયોમાં આવે એટલે આપણે પછી આપણો વિચાર આપણને એમ થાય કે હવે વીડિયો નથી બનાવવા, આપણા વ્યૂ બહુ આવતા નથી. પણ આપણે છે ને એ વિચારવાનું નથી, પણ આપણે છે ને વીડિયો બનાવવાના ચાલુ રાખવાના છે. કારણ કે આપણે જેમ જેમ વીડિયો બનાવશું ને એમ યુટ્યુબ આપણી રીચ આગળ મોકલે અને આપણને છે ને વ્યૂ દાડે દિન વધતા જાય, એમાં એટલા ને એટલા ન રહે. તો માનો એક્ઝામ્પલ હું તમને આપું કે આપણે નવા ગામમાં છે રહેવા ગયા હોય તો નવા ગામમાં રહેવા ગયા હોય ત્યાં સ્ટાર્ટિંગમાં આપણને કોઈ ઓળખતું ન હોય. એટલે આપણે જેમ જેમ એ ગામમાં આપણે એક વરસ રહી, 2 વરસ રહી, એમ આપણને આખા ગામમાં બધા ઓળખવા માંડે. એટલે આપણે આમાં યુટ્યુબમાં પણ એવું જ છે. તમે સ્ટાર્ટિંગમાં નવા નવા આપણે ચાલુ કર્યું ને યુટ્યુબ, એટલે એમાં આપણને કોઈ ઓળખતું ન હોય. અને જેમ જેમ જૂના થઈ ને એમ આપણી ફેસ વેલ્યુ બનતી જાય અને યુટ્યુબમાં આપણને હંધાઈ જાણવા માંડે. કારણ કે આપણે વીડિયો બહુ આગળ સુધી જવા માંડે ને યુટ્યુબ પર પછી વીડિયો આપણી રીચ વધારે એટલે વીડિયો ઝાઝા માણસ પાસે જાય, એટલે આપણી પણ ફેસ વેલ્યુ બનવા માંડે. એટલે આમાં છે ને વીડિયો બનાવવાના ચાલુ રાખવા અને વીડિયો જેમ આપણે દરરોજ ડેલી અપલોડ કરીને એટલે આપણને સક્સેસ મળે જ તે યુટ્યુબમાં. એટલે ડેલી વીડિયો અપલોડ કરવાના છે. બાકી વ્યૂ 50-100 વ્યૂમાં આપણે એમાં કાંઈ ચિંતા નહીં કરવાની કે આપણે આ વ્યૂ નથી આવતા એટલે વીડિયો નથી બનાવવા, પણ વીડિયો બનાવવાના ચાલુ જ રાખવાના. કારણ કે આ જેમ જેમ આપણે વીડિયો બનાવીને એમ જ તે આપણને ગ્રો મળે યુટ્યુબમાં. તો ઉમ્મીદ કરું છું તમને અમારી જાણકારી સારી લાગી છે. કારણ કે હવે મારે જવાનું છે ખાતર નાખવા જીરામાં, એટલે આપણે આ વીડિયો આગળ પૂરો કરીએ અને પછી બીજી યુટ્યુબની જાણકારી હું તમને આપતો રહીશ. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી નાખજો. અને આપણે જોઈએ તો સવાર સવારમાં છે ને જાગીને આપણે છે ને સીધું કામ પકડ્યું છે પાણી વાળવાનું. મોટર ચાલુ કરી અત્યારે આપણે સવાર સવારમાં કપામાં કારણ કે અહીંયા તો ધોરિયા ન વાળો નહીં, એ ટપક હોય. જો હા ટપક છે ને, આ ટપકમાં પાણી ચાલુ, આપણે ટપકમાં પાણી ચાલુ કર્યું અત્યારે કપામાં. અને આપણે સટકા આંટો મારી કે સટકા બટકા નીકળી ગયા હોય તો દેવું પડે, કારણ કે આમાં સટકા નીકળી જાય એટલે દેવા પડે. અને ધોરીએ વાળતા હોય ને એમાં સારું, એમાં ખાલી નાકો તો વાળવાની ઉપાધિ હોય. આમાં જો આવા નીકળી જાય, જો અહીંયા બંબો થાય તો આવા બંબા આવા નીકળી જાય જો.